દ્વારકાધીશ.
આપણા સ્થાનિક કોર્પોરેટર ઓઢવ વોર્ડમાં સૌથી વધુમાં વધુ મતો સાથે વિજેતા બનેલા. એટલી મોટી આપણા સમાજની જીત હતી જ્યારે, કારણ કે કાઉન્ટિંગમાં પણ હું ત્યાં જ હતો બેન, સૌથી વધુ મત એમને હતા અને એનો આનંદ આપણને ભરપૂર હોય. આપણા સમાજના આગેવાન એમને હંમેશા એ કોઈ પણ સમાજની પ્રવૃત્તિ હોય તો એવો રસ રહી અને એ જોડાતા હોય છે. નીતાબેનને કહીશું કે આ સમયે પોતાના બેન, એમને ઉતાવળ છે, કાર્યક્રમમાં જવું છે, છતાં પણ આપણે એમને માન દઈ અને અહીંયા આવે છે તો એમને શાંતિથી સાંભળીશું.
બોલો દ્વારકાધીશની જય. દરેક ભાઈઓ તથા બહેનો જે પરીક્ષા આપવા આવ્યા છો એમને હું ખરા હૃદયથી ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું કે દરેક સરસ સારું એવું ઉત્તમ ફળ લઈ અને પાસ થાવ. બીજું કે ભાઈએ જે કીધું કે સૌથી વધારે લીડથી જીત્યા, તો આજના ટાઈમે હું એટલું જ કહીશ કે જો સમાજમાં એકતા હશે તો જ લીડથી જીતાશે. આજે એ એકતા દેખાઈ રહી છે. આપણા જે સમાજના ભાઈઓ જે આ સેવા કરે છે તેમને હું હૃદયથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આટલી મોટી સંખ્યામાં તમે ઉપસ્થિત થયા છો, તમારી વ્યવસ્થાના ભાગરૂપે કોઈ પણ તકલીફ પડે તો મારો કોન્ટેક્ટ આપીને જાઉં છું ભૈયાને કે દરેકની વ્યવસ્થા આપણે કરીશું. અને ઓઢવ રબારી સમાજ એકતા સાથે રહ્યો છે અને રહેશે. દરેક ભાઈઓ બહેનોને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય દ્વારકાધીશ.
ખૂબ ખૂબ આભાર બહેનશ્રી.
મારું નામ રબારી ધરમસિંહભાઈ સરતનભાઈ અને અહીંયા આગળ રણછોડરાયના મંદિરે રબારી સમાજ સેવા સમિતિ તરફથી આ જેટલા બી લોકો અહીંયા બધા પરીક્ષા આપવા પોલીસ ખાતાની આવ્યા છે, ભાઈઓ અને બહેનો, છોકરાઓ, તો એ લોકોને હું સેવા માટે આપવા માટે સવારે રિક્ષામાં લઈ જવા માટે અને એમના સેન્ટર પર મૂકવા માટે આવ્યો છું. અને મારા બંને પગ નથી તો પણ હું સેવા કરવા આવું છું. તો બીજા બધા હાજા પગવાળા હોય એ લોકોને કહું છું એક રિક્વેસ્ટ કરીને કે પોતાના ઘરમાં ના બેહો, તમારી પાસે પોતાનું વ્હીકલ હોય તો સમાજ પાસે 5 રૂપિયા લઈને સેવા કરવાની ભાવના ના રાખતા, પોતાના ખીચાના પૈસાથી સેવા કરજો. જે સહદેવભાઈ જેવા બધા મોટા મોટા માણસો કામ કરે છે એવું કંઈક સમાજનું કામ કરજો. બધાને મારા એક સંદેશો છે. આપણા સમાજની બેબીઓને મારા ઘરે લઈ જાઉં છું. મારા એરિયાના જે નરોડા નિકોલ બાજુની જે એમના કેન્દ્ર હશે ત્યાં સવારે વહેલો એમને મૂકીને પછી પાછો અહીંયા સેવામાં આવીશ કાલે.
કે ભાઈ, તમે પરીક્ષા કઈ રીતના આપશો? દિનેશભાઈ આવો, દિનેશભાઈ, દિનેશભાઈ એડિશનલ પરા. આપણે બહુ વાત ના કરતા કાર્યક્રમ આગળ ધપાવીએ. સૌપ્રથમ આજના આ કાર્યક્રમમાં અમારા આમંત્રણને માન આપીને પધારેલા સહદેવ કાકાને વિનંતી કરીશ કે સહદેવ કાકા આગળ આવશો. મુકેશભાઈ ડેર સહદેવ કાકાનું સાલથી સન્માન કરશો સહદેવ કાકાનું.
દેશની જય. એક મિનિટ.
બોલો રણછોડ લીંબોજ. અમદાવાદ શહેર સમિતિ એ એક કાર્ય નહીં, સમાજને લગતા દરેક કાર્ય કરે છે. ખરેખર દિલથી અમદાવાદ શહેર સમિતિનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અહીંયા ઉપસ્થિત કોલાથી કાળુભાઈ, દિનેશભાઈ, અડીશના પુરા, કેતનભાઈ દંતાલી, જે મારા શાળા થાય આમ તો નદાના વડીલ છે, દરેકનો ખૂબ ખૂબ આભાર. વિદ્યાર્થી ભાઈઓ, તમે કાલે એક નવો યુગની શરૂઆતમાં જઈ રહ્યા છો. જેવી રીતે રાજુભાઈએ જણાવ્યું કે તમે જ્યાં તમારો નંબર આવ્યો છે ત્યાં અડધો કલાક વહેલા પહોંચી જજો અને ટાઈમસર જગ્યા લઈ લેજો. મનમાં કોઈ સંકોચ રાખ્યા વગર, ડર વિના જે પ્રશ્નપત્ર છે એ આખું જોઈ એમાં પછી તમે શરૂઆત કરજો. અને ઓએમઆરમાં ટીક મારવામાં કોઈ કચાશ રાખતા નહીં. એમને કીધું એ બી કે ભૂલથી પણ એક પોઈન્ટ ઓલે રહી જાય એટલે તમારે આખી જિંદગી તમને અફસોસ થાય કે સારું ઓએમઆરમાં મેં ટીક વ્યવસ્થિત મારી હોત તો એ પોઈન્ટ મારે મળી જાવ. રાયસન સંસ્થામાં 23 તારીખે તલાટીના 300 વિદ્યાર્થીઓની નવી પરીક્ષા લેવાની છે. કદાચ કોઈને ખ્યાલ ના હોય તો 22 તારીખ આપણે કરેલી હતી, એની 23 કરી છે અને 50 બહેનોની એડમિશન આપવાનું છે. તલાટીની બેન 300 વિદ્યાર્થી ભાઈઓ અને 50 બહેનો, એટલે કોઈ ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કરેલું હોય એમને રજીસ્ટ્રેશન કરાવી દેવું. સમાજની દરેક સંસ્થા સમાજના દીકરા દીકરીઓ માટે તત્પર છે અને ભવિષ્યમાં તમે પણ જ્યાં અધિકારી બનો તો સમાજ માટે લાગણી દર્શાવો એવી અમે આશા રાખીએ છીએ. અને મને અહીં બોલાવી સન્માન કર્યો એ બદલ આ ટ્રસ્ટનો ખૂબ ખૂબ આભાર.
ખૂબ ખૂબ આભાર. કાકા એક વાત કરી, હું તમને બધા મિત્રોને જણાવી દઉં, અહીંયા આ પહેલા જે આવી ગયેલા હોય એવા મિત્રો કેટલા? જો જે આવી ગયા છે ને એમને બધાને જ ખબર છે. સવારે 6 વાગે તમને, આમ તો 4 વાગ્યાથી ઉઠાડી દઈએ, 6 વાગે ચા નાસ્તો ચાલુ થઈ જશે, 5:30 વાગે. 7 વાગે અહીંથી તમારી સ્કૂલ, જે પણ વિસ્તારની તમારી સ્કૂલ છે એ સ્કૂલ સુધી પહોંચાડવાની જવાબદારી અમારી છે. 7:30 તમે સ્કૂલમાં જતા રહેશો ને વાહન પાછા આવશે ને પછી તમે ઘરે જવાના છીએ, એટલે તમે કોઈ પ્રકારની ચિંતા કરતા ન હો. તમારી સ્કૂલ અહીંથી 10 કિલોમીટર હશે તો એ જવાબદારી અમારી છે, એટલે એ બાબતે ચિંતિત રહેશો નહીં.
ઘણા બધા વિચારતા છે અમને આ બાજુ બેહાર્યા અને અમને આ બાજુ બેહાર્યા, શું છે? એટલે આજે વ્યવસ્થા બહુ મોટી છે, એટલે આ જે વિસ્તારમાં આ બાજુ બેસાડે ને એમને તમારી સ્કૂલથી નજીકની જગ્યામાં તમારી રહેવાની વ્યવસ્થા કરી કાઢેલી છે. અહીંથી એમને તમે વાહન દ્વારા ત્યાં પહોંચાડી દઈશું, પછી ત્યાંથી બીજા વાહનમાં તમને સ્કૂલ પહોંચાડી દેશે, બરાબર? એટલે તમારી વ્યવસ્થા નજીકમાં 2 કિલોમીટરમાં જ છે ત્યાં. આ લોકોને જે અહીંયા બેસાડે ને એમની નરોડા તમારી ઓલરેડી વ્યવસ્થા થઈ ગઈ છે, તમારી ત્યાં પણ વ્યવસ્થા છે, સ્કૂલથી 5 કિલોમીટરમાં છે. પૂર્વ વિસ્તાર લાંબો છે એટલે અમે 3 ભાગમાં વેચ્યો છે, એટલે તમે કોઈ ચિંતા ના કરશો, તમને અલગ કર્યા એટલે કંઈ એ નહીં થાય, ઉપરથી તમને નજીક લઈ જઈશું. ત્યારબાદ હું અમારા સેવક સમિતિમાંથી મુકેશભાઈ, રવિભાઈ, વિજયભાઈ દીકરી ત્રણેયને વિનંતી કરીશ કે આગળ આવે અને જેમણે સમાજમાં સુવર્ણ અક્ષર, જો કન્યાદાન કરવું ને બહુ જ મોટું કાર્ય છે, કન્યાદાનનું એક માતમ છે અને એમાં પણ આટલી મોટી સંખ્યામાં દીકરીઓને બહુ અઢળક વસ્તુ આપી અને વસ્તુ કરતા પ્રેમ બહુ આપ્યો, કોઈ વસ્તુ એમને બાકી નહીં રાખી, મહેંદીથી માંડીને દરેક વસ્તુ જે આપણા શાહી લગ્નોમાં હોય ને બધું જ કર્યું. અને દીકરીઓને ગોવિંદભાઈ વિઠલાપુર એ બધું જ જેમને કર્યું અને પોતાની બેન કે દીકરીને પરણાવે ને એ રીતના જે સમૂહ લગ્ન કર્યા, તો એવા દિનેશભાઈ એડિશનના પરાને વિનંતી કરીશ કે પ્લીઝ આગળ આવશો, એમનું મોમેન્ટ અને શાલથી સન્માન કરશું. શાલ મુકેશભાઈ ડાભી. હજી બાકી છે, તમામ બે શબ્દો.
બોલો રણછોડ રાય કી. ખરેખર તો અભિનંદન પાત્ર આ મંચ ઉપર બેઠેલા દરેક લોકો છે, જેમને તમારી આટલી મોટી વ્યવસ્થા આ માત્ર ને માત્ર શક્ય જો હોય તો એ માત્ર ને માત્ર રબારી સમાજમાં પોસિબલ છે. એટલે સૌ પ્રથમ તો આપણે સૌ ગૌરવ લઈ શકીએ કે ભગવાને દ્વારકાધીશે આપણે સૌને રબારી સમાજમાં જન્મ આપ્યો છે. મંચસ્થ દરેક લોકો, અમદાવાદ શહેર સમિતિ અને સમિતિના દરેક સભ્યોને હું અભિનંદન આપું છું. અને આ બધાની અપેક્ષા આશા એવી હોય છે કે ગુજરાતનો 14 પરગણાનો, સમગ્ર ગુજરાતનો, જુનાગઢ પોરબંદરથી લઈ અને બનાસકાંઠા, આમ સાબરકાંઠા, આમ વલસાડ સુધીનો દરેક રબારી સમાજનો યુવાન એ ક્લાસ 4 થી લઈને ક્લાસ 1 સુધીની સરકારી નોકરીમાં દરેક રબારી સમાજનો યુવાન એ સરકારી નોકરી મેળવે. આ બધી સેવા આપના માટે એટલા માટે છે કે રબારી સમાજના દરેક યુવાનો સરકારી નોકરી સાથે જોડાય, ખૂબ પ્રગતિ કરો. આપ સૌને બેસ્ટ ઓફ લક મારા તરફથી. આ રણછોડરાયને પ્રાર્થના છે કે અહીં બેઠેલા ઉપસ્થિત દરેક વિદ્યાર્થીઓ આવતીકાલે પરીક્ષામાં સારા માર્ક્સે પાસ થાય એવી આપ સૌને શુભેચ્છા પાઠવું છું. આભાર, ધન્યવાદ, આપ સૌનો આભાર.
ખૂબ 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 આભાર દિનેશભાઈ.
બધાને શુભેચ્છાઓ મારી.
આ તમે બહુ કહો છો કે ખૂબ ખૂબ આભાર દિનેશભાઈ અને મિત્રોનો. ત્યારબાદ આજના આજે પ્રસંગ છે, જો તમારી વેલ્યુ કેટલી હોય એનો, એટલે અમારી વેલ્યુની.
અચ્છા, આટલું તો કીધું જ, પણ ભવિષ્યમાં મારા રિલેટેડ અને અમારા સૌના રિલેટેડ કંઈ પણ કામ હોય તો અમે તમારા માટે જ છીએ. આ ભગવાને અમને જન્મ આપ્યો છે તમારી સૌની સેવા કરવા માટે, એટલે સમગ્ર ગુજરાતના રબારી સમાજના યુવાનો માટે અમે બનેલા છીએ. તમારા માટે અડધી રાત્રે અમે ઊભા છીએ. આપ સૌનો આભાર.
ખૂબ ખૂબ આભાર. અમે હમણાં અમારે વાત નીકળી સમૂહ લગ્નની. અમદાવાદ શહેર સમિતિએ 2022માં 61 કન્યાઓના સમૂહ લગ્ન કરેલા. અમારે સમૂહ લગ્નનો વિચાર અમારા સહદેવ કાકા અને ગોરસની ટીમથી આવેલો. પછી અમે અમદાવાદમાં પણ એક સમૂહ લગ્ન કરીએ. અમે એ વર્ષે કર્યા, પછી જેમ જેમ આ વખતે દિનેશભાઈએ કર્યા, કુલ સમાજમાં સમૂહ લગ્નનો દોર ચાલતો રહ્યો અને સારી વસ્તુ છે ને, આજે જેની જરૂર છે એ કરવું જ જોઈએ. હું એક બીજી વાત કરતો હતો, આ બહુ મોટાઈની વાત નથી, ઘણાને એવું લાગે કેમ આમ કે છે. આજ સુધી ગમે તેટલા કાર્યક્રમ કરે ને અમારે દાતા માટે કોઈને ફોન કરવો પડ્યો નથી કે ભાઈ તમે દાન લખાવજો. જેવી આ જાહેરાત થઈ કે ભાઈ અહીંયા પ્રોગ્રામ છે અને ગોવિંદભાઈએ સ્ટેટસમાં મૂક્યું કે ભાઈ ભોજન સમારંભ 1200 થી 1500 માણસનો કરવા જઈ રહ્યો છે અમદાવાદ શહેર સમિતિ, પાંચમી મિનિટે અમારા ભોજનના દાતા લાલાભાઈ માણસા અને વિપુલભાઈએ મેસેજ કર્યો. એ પોતે એમનો પોતાનો કેટરસનો બિઝનેસ છે, ગણેશ કેટરસ. એમને એવું કીધું કે ભાઈ જમણવાર મારા તરફથી, તમારે શાંતિથી તમે બીજી વ્યવસ્થા કરો. એટલે આજના અમારા આજે ભોજનના દાતા છે લાલભાઈ માણસા અને વિપુલભાઈ, આપને વિનંતી કે આગળ આવશો. સમિતિના રમેશભાઈ મકતુપુર, સુરેશભાઈ, ભરતભાઈ અને સાવનભાઈ આવી જાઓ, ધવલભાઈ આવી જાઓ. આ બંને ભાઈઓનો સાલ અને મોમેન્ટ, અહીંયા મોમેન્ટ છે, પેલું રહ્યું મોમેન્ટ. સાલ અને મોમેન્ટથી સન્માન કરશો. તાળીઓથી વધાવો મિત્રો. અન્નદાનનું જે મહત્વ છે એ વેદોમાં લખેલું છે.
ત્યારબાદ આ મંદિરના ટ્રસ્ટમાંથી મોહન કાકા અહીં હાજર છે. હું કેડી દંતાલી, મુકેશભાઈ ડેર, મુકેશભાઈ આવો ને બે. બંનેને વિનંતી કહું કે રણછોડજી મંદિર ટ્રસ્ટના ટ્રસ્ટીશ્રીનું સન્માન કરશો.
અમારા ગોવાભાઈને બોલાવો, કારણ કે અમારા મંદિરનો જે વધારે કરતો હોય ને તો એ ગોવાભાઈ કહે છે, એને બોલાવો, એટલે એને એટલે ગોવાભાઈ બોલાવો, એમને મોહન કાકા બોલાવો, આવી જાય.
ગોવિંદભાઈ વિઠલાપુર, મોહનભાઈ લદાણ બોલાવો છે, જ્યાં હોય ત્યાંથી આવે. ગોવિંદભાઈ તમે લઈ લો.
એટલે એને બોલાવો ભાઈ, લાવો. આવશે મારા. એટલે ગોવિંદ, એ ગમે તે કરવા મોકલો એને.
ગોવિંદભાઈ વિઠલાપુર, આપ જ્યાં હોય ત્યાંથી મંચ આગળ આવો, મોહનભાઈ બોલાવે છે. ચાલો ગોવિંદભાઈ આવે ત્યાં સુધી આપણે આગળ એક સન્માન લઈએ. બેચરભાઈ આપણા અહીંયા આવેલા છે, બેચરભાઈને વિનંતી કે આગળ આવે. બેચરભાઈનું પણ સાલથી સન્માન કરશું. બેચરભાઈ. ત્યારબાદ ધવલભાઈ ટાકોદી, ત્યારબાદ કનુભાઈ રાયસનથી કનુભાઈ આપણા સંસ્થામાંથી આવેલા છે, કનુભાઈનું પણ બેચરભાઈનું સાલથી સન્માન કરશું. તમે કેવી કરો. દાંદલપુર, દિનેશભાઈ દાંદલપુર, દિનેશભાઈ આવો અહીંયા. આપણા સેવાના જે સેવા કરનારા જે મિત્રો છે થોડો અહીંયા આગળ આવો. ભઈલા દિનેશભાઈ આવો, આવો તમે લો, હા આવો, સન્માન કરવા આવો. હા, રાજા વિઠલાપુર, મોરના ઈંડા ચિતરવાના પણ રાજાભાઈ આવી જાઓ. બહુ મિત ચારોડી, દિનેશભાઈ આ કનુભાઈનું સાલથી સન્માન કરશો. ગોવિંદભાઈ વિઠલાપુર, મોહન કાકા રાહ જોઈ રહ્યા છે. ગોવિંદભાઈ, આ રાજાને બોલાવી લીધો છે આપણે ગોવિંદભાઈ જગ્યાએ. આવી જાઓ મુકેશભાઈ, આવી જાઓ. રાજાનું અને મોહન કાકાનું રણછોડરાય ટ્રસ્ટ તરફથી સાવન ભરીએ. મુકેશભાઈ ડાબી આવી જાઓ, એમનું શીલ્ડ આપો. લો, એક આ બાજુ ફરી જાઓ, એક સાથ બીજી લો. આનંદ ભાઈ રાજાને આપો. હા, રાજા પેલી બાજુ કરો. લા રાજાને પેલા.
તાલીઓથી વધાવશો. આ સંસ્થા છે તો અમે છીએ. માથે અત્યારે જે છત છે ને એ છે તો અમે છીએ. ગોવિંદભાઈ વિઠલાપુરની જગ્યાએ આપણે રાજા ગોવિંદભાઈ વિઠલાપુરનું ગોવિંદભાઈને વતી સન્માન કરીએ. તાલીઓથી વધાવો. હા, આ મોમેન્ટ રાજાનો આપો. દ્વારકેશ ડેકોરેશન આજના જે ડેકોરેશનના દાતા છે. આજના ડેકોરેશનના દાતા છે દ્વારકેશ ડેકોરેશન ગોવિંદભાઈ વિઠલાપુર. ખૂબ ખૂબ આભાર. ત્યારબાદ અમારી, આમ તો અમારે સમિતિના છે પણ અમારા વડીલ છે એટલે અમારે શાલ તો પહેરાવી છે. કાળુભાઈ કોલાજનું સન્માન હું પોતે કરીશ, રાજુભાઈ ચિત્રોડા.
રણછોડરાયના ભગત અને એમનું સન્માન રણછોડજી મંદિરમાં થઈ રહ્યું છે. ખૂબ સરસ.
ખૂબ ખૂબ આભાર આપ સર્વનો. ના, એક જણ બાકી છે, બાપુનું સન્માન બાકી છે. તમે પણ બાપુ સેવા આપો છો. બાપુ આવો આવો. વિજયભાઈ દીકરીને કહીશ કે બાપુનું સન્માન શાલથી કરે. વિજયભાઈ દીકરી, હા, રણછોડ એ શિલ્ડ પણ બાપુને આપો. જય. ખૂબ ખૂબ આભાર અમારા માનને અને અમારા આમંત્રણને માન આપીને આપ સૌ પધાર્યા બદલ આભાર.